પોરબંદરના ઓડદર ગામ નજીક જુરીનું જંગલ આવેલું છે, જ્યાં અવારનવાર આગની ઘટના બને છે. ત્યારે આજે ફરી એક વખત આગની ઘટના બનતા ફાયર ફાઇટરોએ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ આગ લાગવાનું કારણ વર્ષોથી અકબંધ છે અને તે અંગે કોઈ તંત્ર પણ તપાસ કરતું નથી. પોરબંદર નજીકના જુરીના જંગલમાં આગ લાગવાની ફરી એક વખત ઘટના બની છે, જેમાં જુરીના જંગલમાં આગ લાગતા પોરબંદરથી સોમનાથ જતો હાઈવે બંધ કરાયો હતો. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ, વન વિભાગ, વહીવટી તંત્ર અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફાયર વિભાગની ટીમ દ્વારા આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. આગ વિકરાળ બનતા નેવી, એરપોર્ટ અને ઉપલેટા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અશોક થાનકી, Gujarat News Porbandar.
અંદાજિત એક સવા એક આજુબાજુ ફાયર કંટ્રોલ રૂમમાં ફાયર બનાવની જાણ થયેલી હતી, જે રેગ્યુલર જ્યાં વધારે બનાવ બને છે તે ઓડદરની અને રતનપર આજુબાજુની ઝુરીમાં આગનો બનાવ બનેલો હતો, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડ દ્વારા રિસ્પોન્સ આપી અને એક ટીમ રવાના થઈ હતી. પણ પ્રાથમિક રિપોર્ટ મુજબ વધારે આગ હોવાથી તાત્કાલિક જ ફાયર વિભાગની બીજી બે ટીમ, પછી ફાયર ને અસિસ્ટ માટે એક નગરપાલિકાનું વોટર ટેન્કર મગાવેલું હતું. પછી ડિઝાસ્ટરમાં ફોરેસ્ટ ખાતામાં અને પોલીસ ખાતામાં જાણ કરવાથી આગળની કાર્યવાહીમાં આગળની બે બે ટીમો, એક હાથીની અને હાથી સિમેન્ટનું એક ફાયર બાઉઝર અને એક વોટર ટેન્કર બિરલામાંથી પણ આવેલું હતું. ત્યારબાદ ડિફેન્સની વાહનોમાં એક નેવીની, એક કોસ્ટગાર્ડની અને એક એરપોર્ટની ગાડી પણ અમે મંગાવેલી છે અને વધારે જરૂરિયાત હોય જેથી અમે ઉપલેટાથી પણ ફાયર ફાઇટરની માંગ કરેલી છે. અત્યારે હજી હાલ રોડ ઉપર આગ કાબૂમાં આવેલી છે, પણ અંદરની બાજુ થોડા થોડા જગ્યા અંતરે આગ લાગેલી છે, જેથી અમે કુલ એક લાખ લીટર જેટલો પાણીનો મારો ચલાવી અને રોડ ઉપરથી બધું કાબુ મેળ રોડ ઉપર આગમાં કાબુ મેળવેલો છે, પરંતુ હજી જેટલી જગ્યાએ બાકી છે ત્યાં પણ ફાયર ફાઇટિંગ ચાલુ છે.